અરે ભાઈ, ઉપર ઉભો રે હેડો.
અરે હેડ ના માર. ચલો. એ કે કે લે લે કે લે માર્યા યાર.
ચાર રન, ચાર રન.
ચોખ્ખો કાઢે યાર.
આ લખો કેવો છોકરો લઈને આવ્યો?
અલે લગા નો યાર ભાઈ તને 24 રન.
આ છોકરો તો બરાબર હે યાર, પણ બોલિંગ જ થતી નહીં યાર.
છે 24. આમ મને ગોમમાં
ઈ કરાવતો હોય યાર.
એક નંબર ચોકો માર્યો.
કેચ કરે હે એક એક.
કે તા આમ ખાઈ જાય, શું કરવાનું?
આ દશરથભાઈ કે ચોર યાર.
એટલે ભાઈ તો ભૈડા થઈ ગયા.
એ છોકરો હ અલે.
હાલો ચાલુ કરો. એ બોલે ને લે પકડ કર આપણો હમણાં. અને આવતા તું એ
કેચ કેચ.
દશરથભાઈ ચાલી, દશરથભાઈ નાખો નાખો નાખો.
લા અલે ફટાફટ બીજો બીજો
હા, આ ફિલ્ડિંગ છે, અસલ ફિલ્ડિંગ. હા કચરા કાકા.
કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ, ફિલિંગ કરો. લે ફટાફટ. લે મારું ધોતું નહીં હેડી જવા મને તો. આ તંદુર મેચ રાખીને જઈ ગયો. એ બાપા.
આ મારો દેર જબર દે. હા, ચાર રન, ચાર રન.
હા એટલે ફટાફટ કર્યું કે
આ કોક ખાઈને આવ્યો.
હા
અત્યાર સુધી તમે ચંદુ કાકા કહેતા હતા, પત્તા ભાઈ ધોવાના જો.
મારું તો કહું આનો વિકેટ લે યાર.
હા,
બસ ગુગલી નાખો, ગુગલી નાખો, ગુગલી નાખો.
ખોટું નીકળી જાય કુ.
હા, હું નહીં જાય યાર. આ તંદુ મેચ રાખી બધાની તાનું આખું પાછું થઈ જાય. અરે ભાઈ ગુગલી ગુગલી.
હા તો અડાડવાનું હતું,
નો ડાઉટ ભાઈ.
લે કટતી નહીં,
ના ભાઈ ના, નો ડાઉટ.
લે કટતી હે યાર.
નહીં અડી જ નહીં બેટ ને ભાઈ.
લે ફટાફટ કટતી હે.
બસ તારે કચરા અડાડવાનું હતું.
કાઢતી નહીં પેલું અડાડવાના.
અલિયા તો હું તો કટતી હે.
ના,
આ નાખો બીજી વાર, બીજી વાર નાખો ગુગલી.
ના નાખો.
હજુ આગળ આવી ગયું. ફટાફટ આવે બોલ ગુગલી હો.
હા
તું અડાડ ને અડાડ, કચરા હું કરું?
તંદુ તૈયાર. હા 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 લ્યો.
અરે અરે અરે.
બોલ ઊંચો થઈ ગયો.
અલ્યા કચરા ભાઈ, તમે એવું કરો યાર?
અલે યાર ફટાફટ હું કહું તો બીજો રાખી નહીં બહાર.
એટલે કચરા બીજો નહીં આવડતું કોઈ.
હું લાવું, હું લાવું, હું.
હા તો આરે બીજી વાર નાખો તમે.
ના
ના, હવે હું લાવું.
ના ચંદુ કાકા, તમે રાહ દો,
ના, તું નહીં ચંદુ, તું નહીં,
ચંદુ બાપા તું જવાબ તને પજે લાગુ.
તમે રહ્યો.
તું જા, તું જા, તૈયાર રહેજે.
ગુગલી નાખો.
તું તારું કચરા.
અલે આ ચંદુ બહુ ઊંચું બોલો છો.
ભાઈ, છેલ્લો બોલ હો, છેલ્લો બોલ.
પેલો બોલાવો, તૈયાર રહેજે.
હા હા
અરે આ સક્કો મારો આનો તો લાગે.
લે યાર,
છક્કો ફટાફટ.
હું હા ચોખ્ખો હા.
ચોખ્ખો છે ભાઈ, ચોખ્ખો
યાર
ભાઈ સગો ભાઈ, સગો
ચોખ્ખો ચોખ્ખો.
છક્કો હા ભાઈ.
ભાઈ, સગો
ભાઈ
ચોખ્ખો ચોખ્ખો હો, અંત્યા નહીં થાય.
સગો ભાઈ, સગો ભાઈ.
હા,
ખાતું નહીં તારો છોકરો આખો જો.
તારો કેટલો આપો જો અને ઊંચો કેટલો હતો?
હા એ ધારો ઊંચું રે એનો મતલબ ઈ બાજુ બહાર નાખી ગયો.
દરો તો આ બાજુ.
ચોદાન જોડે હતો દારો, ચોદાન જોડે રે.
લે આ તો કેટલો ઊંચો ભાઈ.
આ એના જોડે હતો દારો.
એટલે ફતાભાઈ શું કે હવે ઓવર લે ભાઈ તૈયાર થઈ જા. હાલ વિકેટ લે. નાખ દો. અલે યાર
ચોખ્ખો ક્યાં રે ભાઈ?
4 રન.
ફતાભાઈ
ઓ,
પાછળ ના ગણાય.
હા શું કર્યું?
આ તો રોજનો સેટ બેટ્સમેન.
છોકરો જબરું રમે મારા હારા.
તું મેં તો પણ આ ચંદુ મોનતો નહીં.
પણ શું કરીએ?
એટલે ફતાભાઈ એટલે આવું તો ના હોય યાર.
તો હું નતો કહેતો આ છોકરો હમું ના રમાય એમાં આપડે.
હવે આરી ના આરી ચંદુ
અરે પણ કચરા શું હતો? હજુ બેટિંગ તો આબાદે આપણી.
તાકાત હા જો ફતાભાઈ હજુ હવા નહીં ખાતો આરી.
હોવા તો
હા
એ મારે એકલો રન તાન
ભાઈ તમારું વાંધો, હોમાં ઉભા રહેજો તમે.
મારે બધા રન લ્યો.
હા, બધા મુય મારે.
લે હેડો.
અને ઓવર કઈ થઈ ચોથી.
ચોથી જ છે હજુ.
ઓ રન ચેલા ચાલ્યા
39. ઓ
અલ્યા એ ફતાભાઈ 39 રન થયા. લ્યો
એ વાંધો નહીં કચરા, તું જાન પાછા ભાઈ, તું શાંતિ રાખ. બેટિંગ આવે દે.
ફત્યા
ચોખ્ખો
છોકરો નહીં ગોઠ.
નહીં ગોઠ, સાચી વાત છે.
શું કે હું કે ને ચંદુ અને આ લાખો લાવણ હમણાં હે ને મારું મગજ જતું રે.
કરીએ.
આ ચોરી લઈને આ તું.
એટલે કચરા ભાઈ, શું તમારે શું
હા હા ચોરી લઈને આવ્યો તું.
આ દશરથભાઈ બોલિંગ કઈ કરે?
રે પણ
એટલે ક્યાં તો હું રસ ભાઈ બોલિંગ કરાવ.
તું પણ પાછા રે ને રખવા કરી રહ્યો ને
તાકાત હા રન મારવાની.
હા, તું જા ને ભાઈ પહાડ ઉપર ને
લે એ તો ભાઈ બહેન નામ નામ લે હેડ ના
પાડી દે તો. હા,
અલ્યા
વાહ ડોહા વાહ, બોલિંગ બોલિંગ વાહ ડોહા.
એટલે એમ્પાયર
Not out.
Empire
Not out.
Umpire નહીં, એમ્પાયર.
આ હું નાખ્યું તી?
એટલે યાર, આ મારું મગજ જતું રહ્યું હવે. ફતાભાઈ નહીં જપાય મારા અહીં.
પણ કચરા તું રી ના કરે.
તારા પર કેટલા રન છે, કેટલા છે લે? હું મારા બુટનું નહીં, કશું ઠેકોણું નહીં.
43. અમાર તો કમ્પ્લીટ ઠેકોણ, તમારે ઠેકોણું નહીં.
કેટલા છે આ રન?
43 તમારે પાખડીએ નહીં રે.
એ ટપલું પા.
ડોહા પાડી દે ને. અલ્યા છોકરા કેચ નહીં કરતો.
અલ્યા, શું કરી ફતાભાઈ?
4.
પછી આમાં તારા જ ઓવર લેવી પડશે, તે વખત મેન નહીં આવે.
હું એ જ કહું છું, મારે લેવી પડે.
હા તું ના.
શાબાશ, એક નંબર બેટિંગ. કેટલા બોલ છે?
ભાઈ, હજુ બે બોલ બાકી હે.
એટલે એમ્પાયર
આ વધારે ગયો ને.
એમ્પાયર કેટલા બોલ છે?
બે બોલ બાકી હે.
એક નંબર પાડી દે.
એ ડોહો, એ ફતાભાઈ, ફતાભાઈ લાવ.
જલ્દી જલ્દી પાડી દે, પાડી દે.
ફતાભાઈ, વિકેટ લીધી, વિકેટ લીધી.
વાહ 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 વાહ
અરે ડોહો તો.
શું કર્યું ગુજરાતી? લે વાહ ડોહા વાહ, વાહ, જબરી બોલિંગ નાખી ફતાભાઈ.
હા, બોલિંગ કરી હો ડોહા.
વિકેટ મળી જાય, વિકેટ મળી જાય, વિકેટ મળી.
હા, એક વિકેટ મળી ગઈ.
એક વિકેટ મળી.
હા.
તો આમાં શું કર્યું?
એક જ મળી એન તાન.
રન બહુ છે ને, એક વિકેટ આવું કરશું આપણે.
ના, આમાં પાર દઈએ બધું.
હા,
હવે હું
ભાઈ
બધા પાડ દો.
આવું,
એવું
બરોબર બોલિંગ હો ભાઈ.
હું આવું હવે. તઈ લે લો હેડ્રિક,
હાલ લઈ લે.
ચાલો
હેડ્રિક છે કે હેડ્રિક કે
ઓ
એ ને તો તઈ લઈને
એ
લે હેડો.
હેડો હેડો, મોડું રાખે છે આમાં. ફિલ્ડિંગમાં ભરાનો માખા જાઓ.
છોકરો તાર યે અલ્યા લ્યો.
લખ લાઈ લઈને આવ્યો લખાતું.
4 રન.
કચરા, 4 ઓવર પતી જાય.
હા, હું
તું ના ખવા.
ભાઈ છોકરા તું ના
નાખું તઈ વિકેટ લાવ તઈ.
તઈને ચાર લે.
માર તો 100 100 લેવી હે.
હા ભાઈ, બધી પાડી જ દે.
લ્યો.
અરે તો ચાલુ કરો.
ચાલુ કરો. લેલો લે તારો.
અને 4 ઓવરમાં તો રન તો જો કેટલા બધા થઈ ગયા હ.
તાર
અરે તંદુરો અને આ પેલા ભાઈ તો હારું કે ભલે રન આવે પણ વિકેટ લીધી એમની. હા,
લેલો જલ્દી કરો.
વિકેટો પાડો બાપા, મને નકર આ તો બહુ રન થઈ જાય, ના જીતાય.
ના જીતાય ના તંદુરો નાખી ગયા લે. અલ્યા યાર,
વ્હાઈટ બોલ, વ્હાઈટ બોલ ભાઈ, વ્હાઈટ બોલ ભાઈ, વ્હાઈટ બોલ.
કચરા ચમનું નાખું તું.
અરે બાબા, લાલ બોલ હારો, વ્હાઈટ બોલ
તમે જે દામત નાખ્યો.
એવું.
ઓ અલ્યા તારી, આ નહીં દેખાતું તમને?
કચરા તું નાખ.
આવડી મોટી પીચ નહીં દેખાતી એમ કહો.
હલે ને
દરો હાથમાં આવે કે નહીં આવતો?
તો બહુ ધોરે નહીં, તાકી જાય.
કચરા પાડ દે.
પાડો.
હું નાખા હાર્યો.
બોલ બોલ. રહી જઈ નહીં,
આવો નાખો.
રહી જઈ, રહી જઈ, રહી જઈ.
રહી જઈ ફટાભાઈ. હા બોલ.
આવો નાખ.
હો,
લે હેડો તાર.
કેમ મલકાવો બને?
ફટાભાઈ
રહી ગયું થોડું.
રહી ગયું ટપલું.
એ છોકરું બીવા હ,
રહી ગયું.
હા,
છોકરું બીહી જાય હ.
ટપલું રહી ગયું.
છોકરું બીતું નહીં, બોલિંગ જેવી કરે.
તો ફટાભાઈ ના કતરાભાઈ નો પાવર.
હા.
બે બોલ હેડલી હેડલી કરતા લઈ લ્યો. આ ફટાભાઈ વિકેટ લીધી બે. એય ચગાઈ વિકેટ લીધી.
હા હા, હજુ તો બતાવીએ તમને.
હા.
એ આઈ જા ભાઈ, આપડે આઈ જા.
આવું નાખો ને, બરોબર ને?
આવો નાખ લે.
બરોબર, મારજે પાહો.
એ ફટાભાઈ,
ઓ, બહુ ઊંચો આવી ગયો, ઊંચો
લ્યા, બહુ ઊંચો પાડ્યો કચરા.
એટલે બધું વિકેટ આવી જાય યાર.
આવ્યો. હાલ વાંધો નહીં, નાખ નાખે.
ડેડ બોલ,
લે કચરા તો નાખો.
અરે ભૂલી ગયો ખું.
ડેડ બોલ હો કાકા, ડેડ બોલ.
આ કેવું ડેડ બોલ?
બહાર આવ્યો રે.
અમને નાખે તો એવો નાખ ને.
હા હા, હેડો.
ફત્યા આઝાદ ને શું કરજે?
રહી ગયો.
આવી ગયો ભાઈ.
છોકરું ચલું આગળ આય તું.
એટલે અહીંયા ફટાફટ શું કરો તમે? એટલે આ દર મારો.
અને અડાડતા અડાડતા મરી આવી ગયું છોકરું.
બીજો આવો નાખ, બીજો ગુગલી નાખ ને, ગુગલી.
નકરા વાઈટે વાઈટ નાખો.
પણ વિકેટ મસ્ત હતી. જો કે ભાઈ
આઈ જા બા, બોલ નાખ બધા વાઈટે વાઈટ નાખો.
તો એમાં ઉંમર થઈ, બધા હરખા તો અહીં કરે.
આઈ જા પાહ નાખવા. જો, નાટક કેવા કરે ને પાહો.
બુઆજી ડોહાનો પાવર છે છોકરા.
બોલ. હ
ભાઈ જો.
એ વાઈટ લે કચરા, વાઈટે વાઈટ ઠોકું તું તો.
લે, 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 લે.
હું કરું?
યાર.
દશરથ ભાઈ, એવું કર્યું તમે?
ઓમ આમ થઈ જાય.
શું આમ થઈ જાય?
ઓમ આમ થઈ જાય.
યા તાર.
આવું કરવાનું.
દશરથ એવું કે વાદળો દેખાય.
આ વાદળો આવી ગયો. અરે વાદળા બાપા, સૂર્ય હોય તો અમે સમજીએ.
અમે તો બોલ જ નહીં દેખાતો.
લે, આ દારો બોલ છે બોલ.
ઓહો, તમે થોડું રહી ગયું લે.
કતી કદરાઈ ગયો.
પ્રતીક રહી ગઈ.
હું કરું એ નકર તો બોલ ખાવું.
આ રાખા દીધો. છોકરો કેવો હતો, જે બેટિંગ કરે હો. અલ્યા, હું લે વચ્ચે હાથ નાખું છું.
એવું તમે લોકો
એ છેલ્લો બોલ હો ફતાભાઈ.
વિકેટ લાય ભાઈ, વિકેટ લાય.
કેટલા વિકેટ? આગ નહીં.
નો ડાઉન.
નહીં આવ.
લ્યો ભાઈ. અલે ફતાભાઈ, કના રહ્યું ઓરો?
ચંદુ નાખું.
ના તો હું નાખી લઉં.
અલે અમને ચીરે ના લઈને.
હવ ચંદુ કાકા આવે.
તો પેલો એ તો આઉટ થઈ ગયો.
હા બરોબર, હતા છોકરા તો હું નાખી લઉં હવે.
વિકેટ આવી જાય ફતાભાઈ.
હા આવી જાય.
5 ઓવર રન કેટલા થયા?
એટલે રન કેટલા છે ભાઈ?
52.
બાવન થઈ જાય. ઓ હા, દસ પહોંચી ગયો આ તો.
ઓ બાબા, રન થયા હ.
ભાઈ તમે દબાવજો હો, બહુ રન ના હાલતા.
લાવો લાવો, કોક કરો, હેલો ફટાફટ હેલો.
લે ફતાભાઈ, તે પહાડ ઉતરી.
તું રન ના હાલતો.
દર્શન દા હોમે જતો રે.
આ જોયું અમાર ડોહો?
હે પહેલે.
હા, ઓમ આમ થઈ ગયું. હા, લ્યો તાન હેડો.
મારા આબુ પર હે અમને ઉભા હતા.
રણિયા એમ્પાયર.
મારા આબુ પર હે ઉભા હતા.
એટલે કારણ મોકલ ને.
ના ના, હું આવું. આ તાના કૂદી રહ્યા હન બહુ. હું આવું.
એ રણા.
આ બેટ ના ચાલે, આ તો બરાબર જોઈ રમવાનું હોય
અરે એ છોકરા, એને મોડું થાય ભાઈ.
તો સમજાવજો, અમારે એને બધું કહેવું પડે, બરાબર ને?
હા ભાઈ, તું જાય છે ને એના કરી.
ના ના, એ જુઓ તમારે આ છક્કા મારે એટલે.
હા, તૈયાર તૈયાર.
અરે બધા જોરે એવું કરો હો.
લેણા ચાંદુ.
ચંદુ, વાહ ચંદુ વાહ,
ફિલિંગ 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 લખા ફિલિંગ ફિલિંગ.
હા હા લે.
હે ચંદુ, ફિલિંગ
બરોબર હો ચંદુ.
Feeling feeling.
હા,
આ ચોક
ચોકો જો ચંદુ.
ક્યારે?
ફતાભાઈ ત્યાં ગયા.
આ છોકરોને તો આઉટ કર, હું નાખું હું.
એટલે હું કરું ચંદુ તું?
બાબા જબર ચોકો માર્યો, બરોબર છે.
ફિલ્ડિંગ કરો, તમને ફિલ્ડિંગ કરો છોકરો.
ના બસ.
મોકલી બોલ ના મોકલી.
અલ્યા
ટાકુ
ચંદુ કાકા, આવું નાખો તમે.
ટાકુ
એટલે ફતે આમ જોવો તો ખરા યાર તમે. તો ચંદુ શું કહેવાનું?
હું અહીં આઈ ના હું બધું સર કે બધા હારી ઓવર જ જુડાય.
એ પણ છોકરો હા યાર, મારી જાય.
હું એ તો તમને ના તો પાડતો હતો કે બાપા ના લ્યો.
બરાબર છે.
અરે ચંદુ, એની તો ઓવર જુડાય હે લે.
શું કરો ફતાભાઈ યાર જો તો મેં તમને ના પાડ્યું કે ના લ્યો. હા,
એ કહેતો હતો કે છોકરા વખત નાખી દઉં.
હું બોલે, હું ચર્ચા કરો તમે? હા,
એટલે આ નહીં દેખાતું શિક્ષા હું ચપતા આ નહીં દેખાતું.
એટલે છોકરો હા, પણ મારા આપડે ખૈડા હા યાર.
એટલે આ છોકરું ના મારો ફતાભાઈ, છોકરું મારો.
એ એક વિકેટ ના લીધી તાન કૂદ્યા
એ તો પેલો ડોહાએ ક્યાં છારો કર્યો હો.
આવું કેચ કર્યું. હા,
તો ચમડા નાખું.
આ તમાર કરતો ને ફતાભાઈ હું ને પેલો ડોહો. હા,
હાલો, આપણે પાડી દઉં,
આ પાડ દે હેન.
હા, વિકેટ લે.
પાડી દઉં.
ઓ બાબા, ચંદુ હરવરાઈ નાખ બાપા.
એ ઘેર જો, ઘેર જો. એ ડોસો રોધાવો.
અલ્યા છોકરો નાખીએ ચંદુ કાકા.
ઇજ્જત આપણી.
ઘેર જઈને પેલી ડોસો શાક વાળા તો ખાવા દે.